સુરતના વેસુ ખાતે આગામી અઠ્યાવીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી ડી સી પટેલ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન ટુનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગર્લ્સ અને બોયઝની કુલ બસો ત્રીસ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં એકસો એંસી ટીમો બોયઝ ટીમ અને પચાસ ટીમ ગર્લ્સ ટીમે ભાગ લીધો છે. સુરતના વેસુ વિસ્તારમાં આવેલા D C Patel Champion Trophy Box Cricket Tournament Season બેનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ વેસુ ખાતે અઠ્યાવીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી યોજાશે. એન્ટ્રી માટે સામાન્ય ચાર્જ રાખવામાં આવ્યો છે. આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ બસો ત્રીસ ટીમ ભાગ લઈ રહી છે. પચાસ ટીમ ગર્લ્સ ટીમ છે અને એકસો એંસી ટીમ બોયઝની ટીમ છે. ફાઇનલમાં વિજેતા અને રનરઅપ ટીમોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવશે. ટુર્નામેન્ટ યોજવા પાછળનો ઉદ્દેશ્ય દક્ષિણ ગુજરાતમાં આવેલા અંતરિયાળ ગામોમાં આવેલી શાળાઓના જરૂરિયાતમંદ બાળકોને શિક્ષણ માટે મદદ પહોંચાડવાનો છે. ટુર્નામેન્ટના આયોજન થકી જે કંઈક આવક થશે તે આવક અને તેમાં ટ્રસ્ટ દ્વારા અન્ય રકમ ઉમેરી ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી મદદ કરવામાં આવશે.
D C Patel Educational Campus, C B Patel Sports Campus દ્વારા આયોજિત આ બોક્સ ક્રિકેટની ટુર્નામેન્ટ અમે કરી છે, જેમાં two hundred and thirty teams, બસો ને ત્રીસ ટીમે ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટ જે છે તે નોકઆઉટ બેઝ પર અમે રમાડવાના છે, કેમ કે આટલી બધી ટીમ હોય તો league matches is not possible. તો નોકઆઉટ મેચ એટલે તમે હારો એટલે તમે ટુર્નામેન્ટથી બહાર થઈ જાઓ. આ જ રીતે ગર્લ્સની ટુર્નામેન્ટ પણ હવે નોકઆઉટ બેઝ પર જ રમાડવાના છે, બરાબર? આ ટુર્નામેન્ટનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે છોકરાઓ મોબાઈલથી બહાર આવે અને એક ફિઝિકલ એક્ટિવિટીમાં જોડાય. આજના જમાનામાં બધા ઓનલાઈન ગેમ વધારે પ્રિફર કરે. કોઈ પણ જોઈએ તો youngsters are now diverted to the mobiles, they are addicted to the mobiles. તો મેઇન ઇન્ટેન્શન is કે you put your mobile aside, play a box cricket. और बॉक्स क्रिकेट एक ऐसा गेम है जिसमें आपको कोई ज़्यादा कोचिंग का ज़रूरत नहीं है. It's a gully cricket in a proper format, proper rules. तो ये गली क्रिकेट को खेलने के लिए हमारे पास हमारे ट्रस्टी का फैसिलिटी अवेलेबल है. तो हमारे ट्रस्टी ने ये कहा कि भाई, आप इस तरह से इतना बड़ा टूर्नामेंट आयोजन करें जिसमें maximum two two hundred two thousand three hundred students ने पार्ट लिया है and all are playing actively good with full support of all the official staff and management. Thank you.
વીસમી ઓગસ્ટથી અમે ડીસી પટેલ એજ્યુકેશન કેમ્પસની ચેમ્પિયન્સ ટ્રોફી સિઝન ટુનું આયોજન કર્યું છે. એની અંદર અમારા કોલેજ, અમારા કેમ્પસની બધી જ કોલેજોના ટોટલ ત્રેવીસો વિદ્યાર્થી, એટલે કે બસો ત્રીસ ટીમ, એમાં એકસો એંસી ટીમ બોયઝની અને પચાસ ટીમ્સ ગર્લ્સની, એવી રીતે ભાગ લીધો છે. અને ગઈકાલથી અમે એ સિઝન ટુનું, આજથી અમે લોકોએ સિઝન ટુનું સક્સેસફુલ સ્ટાર્ટઅપ કર્યું છે. આ સિઝન જે છે તે પાંચ દિવસ, ત્રણ તારીખ સુધી રમાશે, લગભગ છ દિવસ, છ પાંચથી સાત દિવસની અંદર, અને ત્રીજી તારીખે ફાઇનલ થશે.
D C Patel Champions Trophy season two એ ડીસી પટેલ કેમ્પસની તમામ પાંચ કોલેજો છે અમારી, એના માટે અમે બોક્સ ક્રિકેટનું આયોજન કર્યું છે, જેમાં બસો ને ત્રીસ ટીમ રમવા જઈ રહી છે. આજે તારીખ અઠ્ઠાવીસ ઓગસ્ટથી અમે એની શરૂઆત કરી છે, જેમાં બસો ત્રીસ ટીમમાં ત્રેવીસો વિદ્યાર્થી, એકસો એંસી ટીમ્સ બોયઝની અને પચાસ ટીમ ગર્લ્સની છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.